એક તરફ દર મિનિટે એક બાળકનો જન્મ થાય છે તો બીજી તરફ દર મિનિટે ઘણા લોકોના નિધન થાય છે. આમ સમય અને જન્મ મૃત્યુ વચ્ચેનો ખેલ તો ચાલતો જ રહે છે, પરંતુ આ સમય ઇટલીમાં ક્યાંક રોકાઈ ગયો હોય તેમ લાગે છે. કારણ કે એક તરફ વિશ્વમાં જનસંખ્યા આઠસો કરોડને પાર પહોંચી છે તો બીજી તરફ ઇટાલીમાં ચાર મહિનાથી એક બાળક જન્મ્યું નથી. જી હા, આપે સાચું સાંભળ્યું મિત્રો, ઇટાલીમાં છેલ્લા ચાર મહિનાથી એક બાળક નથી જન્મ્યું. ઘણા લોકો આને કુદરતનો પ્રકોપ કહે છે. જોકે આની પાછળનું કારણ શું છે તે તમામ જાણકારી હું વરુણ આજના કાર્યક્રમમાં આપને જણાવીશ. તો નમસ્કાર દર્શક મિત્રો, ચાલો શરૂ કરીએ આજની આપણી સફર. વિશ્વના ઘણા દેશ વૃદ્ધ વસ્તી સાથે સંઘર્ષ કરી રહ્યા છે, કારણ કે ત્યાં મૃત્યુદર જન્મદર કરતાં વધુ છે. રિપોર્ટ મુજબ આ દેશોમાં ચીન અને જાપાન જેવા વિકસિત દેશોની સાથે ઇટાલીનું નામ પણ સામેલ થવા જઈ રહ્યું છે. ઇટાલીમાં છેલ્લા કેટલા મહિનાઓથી એક પણ બાળકનો જન્મ નથી થયો. ઇટાલીના વડાપ્રધાન જ્યોર્જિયા મેલોનીએ આ સમસ્યાને રાષ્ટ્રીય ઇમરજન્સી ગણાવી છે. રિપોર્ટ મુજબ ઇટાલીમાં છેલ્લા ચાર મહિનામાં એક પણ બાળકનો જન્મ થયો નથી. એક ડેટા મુજબ જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી જૂન બે હજાર ત્રેવીસ દરમિયાન ઇટાલીમાં જન્મેલા બાળકોની સંખ્યા જાન્યુઆરી બે હજાર બાવીસથી જૂન બે હજાર બાવીસ વચ્ચે જન્મેલા બાળકો કરતાં પાંત્રીસો જેટલી ઓછી છે. સરકારી રિપોર્ટમાં એક ચોંકાવનારી વાત સામે આવી છે કે ઇટાલીમાં પંદરથી ઓગણપચાસ વર્ષની વયની મહિલાઓની અછતનો સામનો કરવો પડી રહ્યો છે, જેનો અર્થ છે કે આ દેશમાં પ્રજનનક્ષમ વયની મહિલાઓની અછત છે, જેના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. બે હજાર એકવીસની સરખામણીએ બે હજાર ત્રેવીસમાં આવી મહિલાઓની સંખ્યામાં ઘટાડો થયો છે. બે હજાર એકવીસની સરખામણીમાં બે હજાર ત્રેવીસમાં અહીં જન્મદરમાં મોટો ઘટાડો થયો છે. અહેવાલ મુજબ ગત વર્ષે દર સાત જન્મે બાર મૃત્યુ નોંધાયા હતા, એટલે કે આ દેશમાં દર સાત જન્મે બાર લોકો મૃત્યુ પામી રહ્યા છે. મામલાની ગંભીરતા એ વાત પરથી સમજી શકાય છે. ઘટતી જતી વસ્તી સાથે સંઘર્ષ કરી રહેલા ઘણા દેશો બાળકને જન્મ આપવા બદલ પુરસ્કાર પણ આપે છે. જાપાનમાં વૃદ્ધ વસ્તી જોયા પછી આ દેશ વસ્તી વધારવા માટે નવી યોજનાઓ સાથે બહાર આવ્યો છે. બાળકોના જન્મને પ્રોત્સાહન આપવા માટે અહીંની સરકાર બાળકના જન્મ પર રોકડ પુરસ્કાર આપે છે. અહીં બાળકના જન્મ પર છ લાખ રૂપિયા આપવામાં આવે છે. રશિયામાં પણ બાર સપ્ટેમ્બરના રોજ જાહેર રજા હોય છે, જેથી લોકો બાળક પેદા કરી શકે. બાળકના જન્મના બરાબર નવ મહિના બાદ પરિવારને ઘર, કાર અથવા તો ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ભેટમાં આપવામાં આવે છે. બીજા અને ત્રીજા બાળકને જન્મ આપનાર મહિલાઓને લગભગ સાત લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે.
ઘણા દેશો એવા છે કે જેઓ વસ્તી વિસ્ફોટનો સામનો કરી રહ્યા છે, જેમાં તાજેતરમાં જ ભારત વસ્તીના મામલે ચીનથી આગળ નીકળી ગયું છે. આપણો ભારત દેશ વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ છે. ભારતની જનસંખ્યા એકસો ચાલીસ કરોડને પાર પહોંચી છે. તો બીજી તરફ રોમાનિયા જેવા દેશોમાં જે લોકો પાસે બાળકો નથી તેમના પાસેથી વધુ ટેક્સ વસૂલવામાં આવે છે. રોમાનિયામાં જન્મ દર ઓગણીસો નેવુંથી સતત ઘટી રહ્યો છે. સંયુક્ત રાષ્ટ્ર અનુસાર વર્ષ બે હજાર અઢારમાં અહીં વસ્તી વૃદ્ધિ દર માઇનસ ઝીરો પોઈન્ટ પચાસ ટકા છે. એક રિપોર્ટ મુજબ જે દંપતી બાળકો નથી પેદા કરતા તેમને વીસ ટકાથી વધુ ટેક્સ અહીં ચૂકવવો પડે છે. તુર્કીમાં પણ જન્મદર સતત ઘટી રહ્યો છે. આ જ કારણ છે કે અહીંની સરકારે વધુને વધુ બાળકો પેદા કરવા માટે ઇનામની જાહેરાત કરી છે. અહીં પ્રથમ બાળકના જન્મ માટે બસો ત્રીસ ડોલર, બીજા બાળક માટે બસો સિત્તેર ડોલર અને ત્રીજા બાળકના જન્મ માટે ત્રણસો સાહીઠ ડોલરનું ઇનામ આપે છે. અહીં માતા બનેલી મહિલાઓને ફૂલ ટાઈમ સેલરી પર પાર્ટ ટાઈમ જોબ આપવામાં આવે છે. બેલારુસની સરકાર બાળકના જન્મ બાદ ત્રણ વર્ષ સુધી પરિવારને પૈસા આપે છે. જન્મ બાદ એક લાખ અઠ્યાવીસ હજાર રૂપિયા અહીં આપવામાં આવે છે. આ એક રકમ બાદ તેમને ત્રણ વર્ષ સુધી દર મહિને અઢાર હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રકમ માતા પિતાના ખાતામાં જાય છે, જેથી બાળકને દૂધ, ડાયપર અથવા અન્ય કોઈ વસ્તુની અછતનો સામનો ન કરવો પડે. હોંગકોંગમાં વધુ બાળકો પેદા કરનારને ઇનામ મળે છે. વર્ષ બે હજાર પાંચમાં અહીંનો પ્રજનન દર ઘટીને ઝીરો પોઈન્ટ પંચાણું થઈ ગયો હતો. બે હજાર તેરથી અહીં પરિણીત યુગલોને બાળકો માટે પુરસ્કાર આપવામાં આવે છે. આ ઉપરાંત ડેનમાર્ક, સ્પેન, દક્ષિણ કોરિયા અને સિંગાપુર જેવા દેશોમાં પણ લોકોને વધુને વધુ બાળકો પેદા કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. ઇટલીની જનસંખ્યા અત્યારે પાંચ કરોડ સિત્યાસી લાખ બાણું હજાર ને ચારસો ચોત્રીસ છે, જે આ વર્ષે પાંચ કરોડ અઠ્યાસી લાખ સિત્તેર હજાર છસો બાસઠના આંકડા સુધી પહોંચી હતી. આમ જોઈ શકો છો કે છેલ્લા ચાર મહિનામાં અહીં બાળક પેદા ન થવાના કારણે વસ્તીની સંખ્યા ઘટી છે. વિશ્વની ઝીરો પોઈન્ટ તોતેર ટકા વસ્તી ઇટલીમાં વસે છે. આમ ઇટલી અત્યારે વસ્તીને ધ્યાનમાં રાખીને વિશ્વમાં પચીસમા સ્થાને છે. અહીં એકોતેર પોઈન્ટ નવ ટકા વસ્તી શહેરોમાં વસે છે. તો દર્શક મિત્રો, આ હતો આજનો offbeat કાર્યક્રમ કે જેમાં તમે ઇટલીની હાલની સમસ્યા તો જાણી જ, પરંતુ એના જેવા ઘણા દેશો છે કે જ્યાં આ સમસ્યા છે. તો મિત્રો, આજનો કાર્યક્રમ તમને કેવો લાગ્યો તે તમે અમને જણાવી શકો છો, પરંતુ તેના માટે તમારે યુટ્યુબ અને ફેસબુક ચેનલ પર જઈને સર્ચ મારવું પડશે VR LIVE, જ્યાં તમને અમારી ચેનલ મળી જશે. તમે ત્યાં જઈને આજનો પ્રોગ્રામ તો નિહાળી જ શકો છો, પરંતુ સાથે સાથે બીજા ઘણા સમાચાર છે, પ્રોગ્રામ છે કે જેની latest અપડેટ અમે ત્યાં આપતા રહીએ છીએ. તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરજો. તો મિત્રો, મને રજા આપશો, જોતા રહો VR LIVE. નમસ્કાર.